lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 4/10/2024 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલનો હાર મા દુર્ગાને ચડાવવો જોઈએ, માના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને કમળનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. અને મિત્રો, કમળનું ફૂલ જો સફેદ હોય ને તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કોઈ પણ વ્યક્તિનો વિશ્વાસ તોડીશું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે શિવ મંદિરમાં મા પાર્વતીની સામે ઘી, દહીં, કપૂર, ઘી આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ નાના બાળક પર ગુસ્સો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે માતા બ્રહ્મચારિણીના સ્વરૂપનું પૂજન કરવું જોઈએ, માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં બેસીને લાંબી પૂજાઓ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવો જોઈએ, મા દુર્ગાના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ અને એની જો આજે ખરીદી કરવી હોય તો આજે કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કોઈનાથી છુપાવીને નહીં કરતા, જાહેરમાં કરજો. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ખાસ મીઠું દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના રૂપિયા કોઈને વ્યાજે નથી આપવાના. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે શ્રી સૂક્તનું પઠન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કોર્ટ કચેરીને લગતા કામો હોય તેમાં ઉતાવળ નહીં કરવી. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે માતાની સામે કુંભનું સ્થાપન કરી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. આમાં પાન નારિયેલની જરૂર નથી. તાંબાના લોટામાં પાણી ભરીને માતા સામે મૂકી ને દિવસની શરૂઆત કરજો. આવતીકાલે પાણી ફૂલ છોડમાં નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે ઘરે મહેમાન આવે તો એની સાથે ખોટો વ્યવહાર નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે કોઈ સુહાગન સ્ત્રીને શણગારનો સામાન ભેટ આપવો જોઈએ. આવું કોઈ નથી કરી શકતા તો માતાના મંદિરે અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારના ખોટા રૂપિયા આજે ઘરે લાવવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને લાલ કલરની બંગડી ભેટમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મેલા ઘેલા કપડાં પહેરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ, માની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બ્રાહ્મણ કદાચ કંઈક તમારે ત્યાં માંગવા આવે તો એને અપમાનિત કરીને કાઢતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.